તો સ્માર્ટ સિટી તરીકે ઓળખાતા સુરતની અંદર પણ આવી જ પરિસ્થિતિ છે, જ્યાં હાલ ખાડાઓનું રાજ જોવા મળી રહ્યું છે. સિટી બ્રિજ તરીકે ઓળખાતા બ્રિજમાં મસ્ત મોટા ખાડા પડી ગયા છે, જેના કારણે લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. સાથે જ લોકો પાલિકાની કામગીરી સામે પણ સવાલ ઉઠાવી રહ્યા છે. ઉધના લિંબાયતને જોડતો બ્રિજ પર ખાડાઓના કારણે લોકો હેરાન પરેશાન છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા સાહિસ જોડાઈ ગયા છે. સાહિસ, જે રીતે સુરતની સુરત તો બગડી ગઈ હતી વરસાદની પરિસ્થિતિમાં, હવે તો ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. બ્રિજ જેવા બ્રિજની પણ બદથી બદતર પરિસ્થિતિ છે. વિગતો શું?
તે બિલકુલ, Surat શહેરમાં વરસાદી માહોલ વચ્ચે ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, ત્યારે ઉધના લિંબાયતને જોડતો બ્રિજ પર પણ ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. ઉધના રેલવે સ્ટેશન રોડ પર પણ ખાડાનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. હવે બીજી તરફ ઉધના દરવાજા ખાતે આપણે ઉભા છે, જ્યાં ત્યાં પણ ખાડાઓનું આપણે સામ્રાજ્ય બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે જોઈ શકાય છે અહીં જે વાહન ચાલકો અહીં જે હજારોની સંખ્યામાં પસાર થતા હોય તો ખાડાઓની અંદરથી જવાનો વારો આવી રહ્યો છે. એક તરફ મેટ્રોની કામગીરી ચાલી રહી છે અને બીજી તરફ ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, તો લોકો ક્યાંક ને ક્યાંક આક્રોશ વ્યક્ત કરતા નજરે પડી રહ્યા છે, કારણ કે એક પછી એક દ્રશ્યો જે રીતના બતાવ્યા આપણે Surat શહેરના ખાડાઓ જે છે અને તેને લઈને લોકોની અંદર જોવા મળી રહ્યો છે, કારણ કે જો મત આપી પ્રતિનિધિઓ ગ્રાઉન્ડ લેવલે ન દેખાતા હોય અને અધિકારીઓ કામ ન કરતા હોય તો લોકોની અંદર આક્રોશ તો જોવા મળતો જ હોય છે. પરંતુ ઉધના દરવાજા ખાતેના આ જે દ્રશ્યો છે, આ માર્કેટ વિસ્તાર ગણવામાં આવતો હોય છે, લાખોની સંખ્યામાં અહીં લોકોની અવર જવર થતી હોય છે, પરંતુ ખાડાઓનું સામ્રાજ્ય જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. વાહન ચાલકો પણ કમરતોડ ખાડાઓની અંદરથી જવાનો વારો આવી રહ્યો છે, પરંતુ અધિકારીઓ દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી જે છે તે કરવામાં નથી આવી રહી, તેના કારણે હવે લોકોને ભોગવવાનો વારો આવી રહ્યો છે. સાથે સાથે ઉધના દરવાજા સહિતના લિંબાયત અને ઉધના રેલવે સ્ટેશન ખાતેના પણ આપણે જે દ્રશ્યો બતાવ્યા એના પરથી.
જી, તો સાહિસ, જે રીતે ત્યાંથી પરિસ્થિતિનું નિર્માણ દર્શાવી રહ્યા હતા કે ત્યાં શું પરિસ્થિતિ છે, બ્રિજ છે કે જેની હાલત બદથી બદતર છે, સાહિસ આપ જોડાઈને ત્યાંથી વિગતો જણાવી તે બદલ આપનો આભાર.